સુરતથી જોડાઈ ચુક્યા છે સંવાદદાતા આનંદ. આનંદ, સુરતમાં જે સાધુ સંત સમાજ છે તેઓના દ્વારા શું પ્રતિક્રિયા?
જે પ્રકારે મુફ્તી અઝહરી દ્વારા જૂનાગઢની અંદર ભડકાઉ ભાષણ આપવામાં આવ્યું હતું અને આ ભાષણ બાદ જે છે સમગ્ર ગુજરાતની અંદરથી વિરોધ ઊભો થઈ રહ્યો છે. સંત સમાજ એને સતત ટીકા ટિપ્પણી કરી રહ્યા છે. આપણી સાથે બટુકગીરી ગોસ્વામી મહારાજ જોડાયા છે, આપણે સીધી એમની સાથે વાત કરીશું. મહારાજ, જે પ્રકારેનું આ ભડકાઉ ભાષણ આવ્યું છે, આપ એને કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે આ તો સિલસિલો થઈ ચૂક્યો છે.
ખૂબ જ દુઃખની વાત છે કે મિત્રો, અટલ આશ્રમ મહંત બટુકગીરીજી મહારાજ સુરત, ખૂબ દુઃખની વાત છે કે જ્યારે પૂરું ભારતની અંદર જ્યારે રામ રાજ્ય જેવું સ્થાપના થતી હોય અને અયોધ્યાની અંદર જ્યારે રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયો હોય, જુઓ તમે કેટલા મુસલમાનો ભાઈઓ પણ સાથે સહયોગ આપીને આ પ્રતિષ્ઠાને ખૂબ જ સાદર આમંત્રિત કરેલા છે. તો આજે આવી કોઈ મુફ્તી મોહમ્મદ જેમ નામની વ્યક્તિ છે, એમને જે કંઈ આ ભાષણો આપ્યા છે એ હકીકતે નિંદનીય છે. અને હિન્દુ ધર્મ તો સર્વધર્મ સંભાવનાની ભાવના રાખવાવાળો વ્યક્તિ સમાજ છે, તો પછી શા માટે આવું કરે છે? કેમ કે આજે હિન્દુની અંદર એકતા આવે છે તમે જોઈ શકતા નથી. આજે સાધુ સંત અમારા ગુજરાતના અને પૂરા ભારતના સાધુ સંતો આનો વિરોધ કરી રહ્યા છે કે જે ગુજરાતની અંદર શાંતિનો માહોલ છે એને તમે બગાડો નહીં અને આવા કોઈ પણ ભાષણો આપવાની જરૂર નથી. સમાજ બધું સમજે છે કોણ કઈ રીતે શું છે એમ. એટલે મારે તો એક જ કહેવાનું છે કે આજે ભારતની અંદર શાંતિનો માહોલ છે એ શાંતિનો માહોલ રહેવો જોઈએ અને આવા ભાષણો કોઈ પણ વ્યક્તિ કરતા હોય તો એને ન કરવા જોઈએ. અને સાધુ સંતો તમને અપીલ કરે છે કે આ બધી વસ્તુથી દૂર રહી અને જ્યાં રામ રાજ્ય અને શાંતિનો માહોલ હોય એને વિખવાદ તરફ નહીં લઈ જાય, આનાથી કોમવાદ થાય છે. અને સાધુ સંતો તો બધા ધર્મની સાથે રાખીને વાત કરતા હોય છે, ત્યારે આપણને એમ થાય છે કે તમને અમારાથી શું તકલીફ પડે છે? અમે કદી પણ તમારો કોઈ વિરોધ કરતા નથી, છતાં અમારા સાધુ સંતો માટે કે ગમે તેવા શબ્દો બોલવા, ગમે તે ઉટપટાંગ ભાષણ આપવું, અપમાન કરવા, એનાથી શું મળે છે તમને? અને આનાથી શાંતિ આપણી વિખાય છે. એટલે મારી તમને બધાને અપીલ છે કે જે કોઈ વ્યક્તિ આવા ઉચ્ચાટનો અને વિવાદિત ભાષણો આપતા હોય તો એ ન આપે અને દરેક વ્યક્તિ સર્વધર્મ સંભાવના સમજે અને ભારતનો વિકાસ થઈ રહ્યો હોય ત્યારે આપણે એક સાથે મળીને આપણે એને આગળ પ્રગતિમાં લઈ જવો જોઈએ. એના બદલે આપણે એકાબીજા મળીને ધર્મની નિંદાઓ કરીએ છીએ, આવું બધું ન થવું જોઈએ. અને હું તો બધાને અપીલ કરું છું, મુસલમાન ભાઈઓથી માંડીને બધાને, કે આપ પણ શાંતિથી જીવો અને બીજાને પણ જીવવા દો, આવા વિવાદિત ભાષણો ન કરે એવી મંગલ શુભકામના. અને
બાપુ, આવા જે ભાષણો કરતા હોય ભડકાઉ ભાષણ, એની સામે કયા પ્રકારની કાર્યવાહી થવી જોઈએ? સંત સમાજ શું ઈચ્છી રહ્યો છે?
જો આવી પ્રકારની કોઈ પણ ભાષણો કરતા હોય તો સરકાર તો સમજે જ છે અને સહયોગ પણ આપે જ છે, ત્યારે આપણે એને એક જ કરાય કે જે કાયદાકીય રીતે પગલાં થતા હોય એ કરવા જોઈએ અને એમને ખ્યાલ આવવો જોઈએ કે હકીકત આ હું ખોટું કરી રહ્યો છું. આવી એક
પણ બાપુ, આ અઝહરી જે છે, મુફ્તી અઝહરી, એમનું એક વખતનું નથી, એ દર વખતે આ પ્રકારના ભાષણો કરતા આવ્યા છે, એટલે હવે એમના માટે કેવી સજા હોવી જોઈએ, આપને શું?
સજા તો જો આવા જે અનેક વાર વિવાદિત ભાષણો થતા હોય તો એમને કાયદાકીય રીતે જે કંઈ જોગવાઈ થતી હોય એ રૂલ્સ પ્રમાણે એને કરવું જ જોઈએ કે વિવાદિત આગળ આવા કોઈ ભાષણો ન કરે. અને કોઈ પણ મજહબ ન હોય, કોઈ પણ ધર્મના હોય તો એ પણ એમાં વિવાદિતમાં જાય છે. એટલે માટે આવું બધું કરવાની જરૂર નથી. સરકારને પણ અમારી અપીલ છે કે આવા રીતના કોઈ કાર્ય હોય એને કાયદેસર રીતે પગલાં લેવા જોઈએ એમ.
ગુજરાત પોલીસ જેવું આ ભાષણ થયું તેવી તરત સફાળી જાગી છે. આપ ગુજરાત પોલીસના આ પગલાંને કઈ રીતે જોઈ રહ્યા છો?
અરે ગુજરાત પોલીસ તો નહીં પણ પૂરે ભારતની પોલીસ આવા નિંદનીય પગલાં હોય એને તાત્કાલિક અમલ કરે છે. હું તો ત્યાં સુધી કહું છું, આદિત્ય યોગીનાથ ભારતના વડાપ્રધાન યશસ્વી એવા પૂરા વિશ્વની અંદર જેની નામના મેળવી છે એવોને સન્માન સહિત તો જુઓ તમે, આવા દેશ માટે જે સમાજ માટે કામ કરતા હોય, વસુધૈવ કુટુંબ કંપની ભાવના દરેક વર્ણ દરેક ધર્મના લોકોને સાથે લઈને ચાલતા હોય, એનો તો લાંબો વિચાર કરે કે આ પક્ષપાત નથી કરતા. અમે તો દરેકને સન્માન આપીએ છીએ, અમે પણ દરેક સાથે બેસતા હોઈએ છીએ, પણ જ્યારે આવા વિવાદિત અમુક ભાષણોમાં વ્યક્તિઓ આપતા હોય ત્યારે એને સમાજનો ખ્યાલ નથી હોતો કે મારી પાછળની પરિસ્થિતિ શું હોય છે. એટલે મારી પણ વિનંતી છે કે આવા ભાષણો બંધ કરી અને સરકારને પણ અપીલ કે તમે આવા જે કંઈક કાર્યક્રમ કરતા હોય કે આવા વિવાદિત ભાષણો આપતા હોય, ધર્મ વિરુદ્ધના ભાષણો આપતા હોય તો એને તાત્કાલિક રીતે જે નીતિ નિયમો હાલતા હોય એ પ્રમાણે એને કાર્યવાહી કરવી જોઈએ.
તો જે પ્રકારે બટુકગીરી ગોસ્વામી મહારાજ જણાવી રહ્યા હતા કે આ પ્રકારના જે નિંદનીય ભાષણ આપતા હોય તે લોકોની વિરુદ્ધમાં સખત કાર્યવાહી કરવા કરવી જોઈએ અને ગુજરાત પોલીસે જે આ પગલું ઉઠાવ્યું છે તેને લઈને પણ તેઓ અત્યારે ખુશખુશાલ જોવા મળી રહ્યા છે કે ખરેખર ગુજરાત પોલીસે આ કામગીરી અતિ ત્વરિત કરી છે અને આવા લોકોને જેલના સળિયા પાછળ ધકેલે તે જરૂરી છે.
જી
જી.
જી જી આભાર આનંદ, આપની સાથે જોડાયા હતા બટુકગીરી ગોસ્વામી અને તેઓની સાથે વાતચીત પણ ગુજરાત ફર્સ્ટે કરી છે. સમગ્ર સાધુ સંત સમાજનું એક જ નિવેદન સામે આવી રહ્યું છે કે એક વખત નહીં પરંતુ વારંવાર જ્યારે ભડકાઉ ભાષણ આ મૌલાના દ્વારા કરવામાં આવી રહ્યા છે ત્યારે તેઓની સામે સઘન કાર્યવાહી કરવામાં આવે. ભારત એ નમ્ર દેશ છે અને ભારતમાં વસનારો ભારતીય નાગરિક છે એ નમ્રતાથી વર્તે છે, પરંતુ તેનો અર્થ કદાચ ક્યારેય એવો ન સમજવો કે ભારત દેશ એ કાયર છે, કારણ કે અત્યારે ધર્મનિરપેક્ષ અને સર્વધર્મ સમભાવ વસુધૈવ કુટુંબકમની નીતિ સાથે ભારત દેશ આગળ વધી રહ્યો છે અને જો રાજ્યની કે પછી દેશની શાંતિ એકતાને ડહોળવાનો પ્રયાસ કરવામાં આવશે તો ક્યારેય તેને દેશની જનતા સાંખી નહીં લે. એક તરફ જ્યાં દેશમાં રામરાજની આપણે વાત કરી રહ્યા છે, ત્યાં બીજી બાજુ કેટલાક બની બેઠેલા આવા મૌલાના કે જેઓ પોતાના ધર્મની આડ નીચે આવીને ભડકાઉ ભાષણ કરીને પોતાના સમગ્ર ધર્મને પણ તેઓ નિષ્કલંક કરી રહ્યા છે, કારણ કે સમગ્ર મુસ્લિમ ધર્મની આપણે વાત નથી કરતા, ન તો કોઈ પણ ધર્મની આપણે કે Gujarat First નિંદા કરે છે, પરંતુ સમગ્ર સમાજને જ્યારે શાંતિ દોહરવાનો પ્રયાસ કરવામાં આવે છે ત્યારે તેઓની સામે સખતમાં સખત પગલાં ભરવામાં આવે તેવી ન માત્ર રાજ્યની પરંતુ સમગ્ર સાધુ સંત સમાજ અને સમગ્ર દેશની જનતાના મગજમાં આ જ પ્રકારની માંગ થઈ રહી છે. એક બાદ એક અપડેટ પણ Gujarat First આપને આપી રહ્યું છે. જ્યારે જુનાગઢમાં નરસિંહ મહેતા સ્કૂલમાં આ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે સભાનું આયોજન ખાસ કયા હેતુ સાથે કરવામાં આવ્યું હતું, આયોજન કોણે કર્યું હતું તે મામલે જ્યાં જુનાગઢ પોલીસ દ્વારા હવે તપાસ કરવામાં આવી રહી છે, પુરાવા એકત્રિત કરવામાં આવી રહ્યા છે, બે લોકો સામે ફરિયાદ પણ દાખલ થઈ ચૂકી છે. ત્યાં બીજી બાજુ ગુજરાત એટીએસ દ્વારા સઘન પૂછપરછ અને કડક સવાલોના ઘેરામાં આ મૌલાના હવે ફસાઈ ચૂક્યા છે.